ગ્રામસભામાં બાંધકામ બંધ રાખવાનો સર્વાનુમતે નિર્ણય હતો તેમ છતાં કંપની આ ઠરાવનું ઉલ્લંઘન કરીને જોકુમથી ગેરકાયદેસર બાંધકામ ચાલુ રાખ્યું છે જીપીસીબી ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના નિયમ મુજબ રહેણાંક વિસ્તારમાં રાત્રે અવાજની મર્યાદા પિસ્તાલીસ ડીબી હોવી જોઈએ જો કે ગ્રામ આરોપ લગાવે છે કે જ્યારે અધિકારીઓ તપાસ માટે આવે છે ત્યારે મશીનો ધીમા કરી દેવાય છે પરંતુ સામાન્ય રીતે અવાજ પંચાવન થી પંચોતેર ડીબી જેટલો ઊંચો રહે છે હાલમાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાઓ નજીક છે ત્યારે મોડી રાત સુધી ચાલતા મશીનોના અવાજને કારણે વિદ્યાર્થીઓના વાંચન અને લોકોની ઊંઘમાં ભારે ખલેલ પડી રહી છે પત્રમાં ઉલ્લેખ કરવામાં આવે છે કે સાંજે નોકરી પૂરી થયા બાદ કંપનીના વોચમેન અને અન્ય કર્મીઓ દારૂ પીને હલધરા વણઝારા ફળિયાથી તીસરી ચાર રસ્તા સુધી ગાળાગાળી અને તોફાન કરે છે આ બાબતે અગાઉ ધરમપુર પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ કરવામાં આવી છે અવાજની સાથે સાથે કંપનીવાથી હવામાં ઉડતો કચરો પણ વિસ્તારના સ્વાસ્થ્ય માટે જોખમી બની રહ્યો છે વાંકર ગામના જાગૃત નાગરિકોને રાકેશભાઈ સુમનભાઈ પટેલ સહિતના અરજદારોએ સહી કરી કલેક્ટર કચેરીમાં આ અંગે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે જો યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી શકે છે નમસ્કાર જોહાર મારું નામ ડોક્ટર નીરવ ગુલાભાઈ પટેલ પ્રમુખ સમસ્ત આદિવાસી સમાજ નવસારી જિલ્લા આજ રોજ અમે વાકલ ગામના દોણી ફળિયા ખાતે જે મેરિટ પોલીમર કંપનીએ જે નિશન ઉભું કરેલું છે તે બાબતે છેલ્લા ઘણા વખત થી ગ્રામજનો આવેદન નિવેદન તેમજ તમામ પ્રકારના પ્રયત્ન કરી રહ્યા છે તેમ છતાંય આ સેટિંગ ડોટ કોમ થી બનેલી કંપની કોઈ રીતના મચક આપી રહી નથી અને ગ્રામજનો ખૂબ જ હેરાન પરેશાન થઈ ચુક્યા છે એના બે મુખ્ય મુદ્દા હતા આજના ના એક તો પહેલું કે જે બે હાજર બાવીસ માં ગ્રામ સભા માં સર્વાનુમતે ઠરાવ મંજૂર થયેલો હતો કે આ કંપની અમારા ગામમાં જ વેતી નથી તે ઠરાવ ની ઉપરવટ જઈને આ કંપની કંપનીને મંજૂરી આપવામાં આવી અને આ કંપની બની ગઈ છે અને બીજી વસ્તુ કે જીપીસીબી સીપીસીબી ના જે પોલ્યુશન નોઈસ પોલ્યુશન માટેના નિયમો છે કે રાત્રે દસ થી સવારે છ વાગ્યા સુધી પિસ્તાલીસ નેસીબલ થી ઓછો જે ઘોંઘાટ હોવો જોઈએ રહેઠાણ વિસ્તારોમાં પરંતુ આ કંપની રાત્રે એટલો બધો તીવ્ર નોઈસ પેદા કરે છે કે પંચાવન થી લઈને પચોતેર એસી સુધી જાય છે જયારે ચેકિંગ આવે ત્યારે સેટિંગ લોકો અવાજ ઓછો કરી દે છે અને એના માટે હવે અમે ખાસ કરીને નોઈઝ પોલ્યુશન માપવા માટેનું યંત્ર મંગાવ્યું એમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે સડસઠ સિત્તેર પચોતેર સુધી અવાજ જતો હોય છે તો આ બાબતે અત્યારે પરીક્ષા આવી રહી છે દસમા બારમાની તો અને લોકોની ઊંઘ પણ ખરાબ થઈ રહી છે તો આ કંપની તાકીદે બંધ થાય અથવા એ કંપની ધારાધોરણોમાં કામ કરે એવી અમારી તમામની માંગ છે બીજી વસ્તુ કે જે આદિવાસી જે સમાજને જે અછેશની સ્લીટો છે વર્ગ 3 માં 40% નો અન્યાય કટઓફ લાવીને સરકાર અન્યાય કરી રહી છે જેના લીધે કેટલાય યુવાનો સરકારી નોકરીથી વંચિત રહી જવા પામેલ છે તો તે બાબતે પણ અમે કલેક્ટર મારફતે રાજ્ય સરકારનું ધ્યાન દોરેલ છે જી નમસ્કાર હું જલ્તીબેન પટેલ માજી જિલ્લા પંચાયત સભ્ય વલસાડ આ વાકલ કામનો પ્રશ્ન લગભગ મારા ધ્યાન મુજબ લગભગ અમે આ છેલ્લા બે અઢી વર્ષ થી આ લડત લડતા આવેલા છે કે અમારા આ આદિવાસી વિસ્તાર છે ખેતી લાયક વિસ્તાર છે કારણ કે આ જ વિસ્તાર માંથી ટ્રેન બી ગઈ છે બુલેટ ટ્રેન પણ ગઈ છે ત્યાંથી જ એક્સપ્રેસ હાઈવે પણ જતો છે અને બધું જ અમારા આ વિસ્તારમાં જ લાવીને આ લોકો મૂકી દે છે બાકી હોય તેમ પડતા પર તાટું તો આ પોલિમર્સ અમે પોલિમર્સ કંપનીને અમારા વાકલ ગામમાં જે ગામ સતત ખેતી પર નિર્ભર હોય અને આદિવાસી વિસ્તાર હોય તેમાં લાવીને એ લોકોએ મૂકી દીધું હવે આજે પરિસ્થિતિ એ છે કે દસમા અને બારમાની આ પરીક્ષા આવવાની છે તેમાં આ કંપની એટલી બધો અવાજ કરે છે એટલો બધો અવાજ કરે છે કે ત્યાં છોકરાઓ વાંચી શકતા નથી ગામ છે રાત્રે ઊંઘી શકતા નથી બીજી વાત બાકી હોય તો ઊંઘી શકતા નથી અને એ લોકો બીમાર પડે એ જુદા છે પાછા લોકો ખેતી પર નિર્ભર છે રાત્રે વહેલા સોવા વાળા છે સવારે વહેલા જાગવા વાળા છે એ લોકોના મોટા ભાગે ડિસ્ટર્બ થાય છે બીજી એક વસ્તુ કરો કે ત્યાં જે સ્ટાપ છે જે કંપનીનો જે સ્ટાફ છે મોટે ભાગે પીધેલી હાલતમાં સાંજના સમયે રહી છે દારૂ હવે ક્યાંથી આવે છે ખબર છે ઉડતું ગુજરાત છે એટલે ગમે ત્યાંથી દારૂ ઉડીને આવતો હશે કે ખબર નહીં પણ આ ને રાત્રે દારૂ પીને આ બહેનો તમે જોતા હશો કે આ બેનો કેટલી બધી બહેનો છે એ લોકોની મસ્કરી કરે છે અને કપડા આગળ તો ભાડા લઈને કપડા કાઢીને એ લોકોની આગળ પેશાબ કરતા એ મુદ્દે પણ અમે ગયા વખત અમે આવેદન આપેલું આ બાબતે બી આ રાકેશભાઈ છે મહેશભાઈ જ નહીં કરશે તો અમે આગળ કઈક રસ્તો અમારા આદિવાસી સમાજ તરફથી અમે નક્કી કરીશું શું કરવાનું પોલીસ ને બી આગળ વારંવાર જાણ કરી છે અને પોલીસ બી હવે થાકી ગઈ એમ કેવી તો ચાલે કારણ કે રોજ જ આ બધું થતું હોય છે દારૂ પી ને આવે અને આ બેનોની મસ્તરી કરે બેનો તમને કીધું કે બાજુથી મોડું ફેરવવા જાય આ કન્ડિશન છે વાકલ ગામની એટલે મહેરબાની કરીને આ સરકારને બી હું નમ્ર વિનંતી કરું છું કે આ ખેતી લાયક પ્રદેશ છે અને આદિવાસીઓને બચાવવા માટે તમે કમસે આવી ફેક્ટરીઓ તો અમારા વિસ્તારમાં ન આપો અમે આ અમે વારંવાર રજૂઆત કરી છે હજુ એક વખત કરીશું રજૂઆત હજુ એક વખત અને જો ત્યાર પછી જો નહીં આ માંગ સંતોષવામાં આવે તો અમે એ કંપની પર દિવસ રાતભુ હડતાલ કરીશું